આમાં આપણે માંડવી હતી. આ જુઓ તમે, આ માંડવીનો ઢગલો છે, ચાલુ અલર આવે એનેથી કાઢી વાળે છે. અને ઓલી બાજુ માંડવી પડી છે સિંગ. હવે આ માંડવી લઈ લીધી આપણે અને હવે એ વિચારું છું કે આમાં આપણે હવે પાણી ચાલુ કરી દઉં કે દાયતી મારી નવી પાક વાવું. આમ તમે જોઈ શકો છો, ઠેઠ લગીને માંડવી ઉગી જાય છે વરસાદના કારણે. તો વિચારું છું કે પાણી પી દઉં કે કાઢીને બીજું વાવેતર કરાય. તો મિત્રો જણાવજો કે આનું શું કરવું. આ જો ચાલુ અલરે કાઢ્યું એટલે ચીલા પડ્યા. હા, બાકી આ તમે જોઈ શકો છો, સીધે સીધા સા બરતા છે, ઠેઠ લગીને ઉગી જાય છે, બરતા છે મિત્રો. આનું શું કરવું એ કોમેન્ટમાં જણાવજો મિત્રો, કે આને કાઢીવાળા કે હવે આમાં આનામાં પાણી ચાલુ કરીને બીજાને ખોખાની સિઝન લે, મગફળીની સિઝન લઈ લેવાય. ઠેઠ લગીને ઉગી જાય છે મિત્રો. તમે કોમેન્ટ કરીને ખાસ જણાવજો આપણને.